સરસપુરમાં ચાલુ ગરબામાં ચાકુના ઘા મારીને પડોશીએ યુવકની હત્યા કરી હતી. બે વર્ષ પહેલાં તકરાર થઈ હતી, જેની અદાવતમાં આ ખૂની ખેલ ખેલાયો હતો. શહેર કોટડા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. લોહીલુહાણ હાલતમાં પુત્ર પિતાના ખાટલામાં જઈ પડ્યો હતો. હોસ્પિટલમાં લઈ જતા તબીબે મૃત જાહેર કર્યો હતો. મળતી માહિતી અનુસાર સરસપુરમાં ડબ્બા ગલી પાસે આચાભાઈની ચાલીમાં રહેતા અને છૂટક મજૂરી કરતા સુરજ પ્રતાપભાઈ કશ્યપે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આચાભાઈની ચાલી પાસે રહેતા કેતન પરમાર તથા ભાવિક ઉર્ફે ભાવો સામે ફરિયાદ નોંધાવી છે કે બે વર્ષ પહેલાં કેતન પરમાર સાથે તકરાર થઈ હતી. ફરિયાદીનો બાવીસ વર્ષનો પુત્ર પવન ચાલીમાં ગરબા ગાવા આવ્યો હતો. રાત્રે દોઢ વાગે ચાલુ ગરબામાં આરોપીએ તેના પુત્ર પર હુમલો કરી છાતીમાં ચાકુના ઘા માર્યા હતા. ફરિયાદી ઘર પાસે સૂતા હતા. આ સમયે પુત્ર દોડતો દોડતો લોહીલુહાણ હાલતમાં પિતા પર પડતા તેઓ જાગી ગયા હતા અને તુરંત પુત્રને સારવાર માટે શારદાબેન હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડૉક્ટરે તપાસ કરીને પુત્રને મરણ જાહેર કર્યો હતો. આ ઘટના બનતા જ આસપાસના વિસ્તારમાં ચકચારી મચી ગઈ હતી અને સમગ્ર પરિવારમાં મોતનો માતમ છવાયો હતો. આ ઘટનાની જાણ પોલીસને કરતા તાત્કાલિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.